કલરાવાંઢમાં નવનિર્મિત પ્રાથમિક શાળાનું લોકાર્પણ સાથે શિક્ષક વિદાય સમારોહ યોજાયો. રિબિન કાપીને નહીં પણ ગાંઠ ખોલીને કરાયું સ્કૂલનું લોકાર્પણ. લખપત તાલુકાના કલરાવાંઢ પ્રાથમિક શાળા ખાતે નવનિર્મિત કલરાવાંઢ પ્રાથમિક શાળા લોકાર્પણ સમારોહ કાર્યક્રમ તેમજ શિક્ષણ વિદાય સમારોહ યોજાયો હતો. આ સમારોહ કાર્યક્રમ ભારતીય સંસ્કૃતિ પરંપરા કાપીને અલગ કરવાની નહીં પણ ક્યાંક ગાંઠ પડી ગઈ હોય તો તે ખોલીને સુલઝાવવાની છે, માટે રિબિન કાપીને નહીં પણ ગાંઠ ખોલી મામલતદાર શ્રી સલીમભાઈ ડોડિયા સાહેબ તેમજ ટીપીઈઓ સાહેબ શ્રી હર્ષદભાઈ પંચાલ સાહેબના હસ્તે પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સમારોહ દરમિયાન જયેશભાઈ લાલકા, મનીષભાઈ આચાર્ય, ઇશાકભાઈ ઇસ્માલભાઈ મલિક, ઇબ્રાહીમભાઈ સરપંચ શ્રી કોટડા મઢ જૂથ ગ્રામ પંચાયત, નૂરમાબદ હાસમ ઉપસરપંચ શ્રી કોટડા મઢ, બિપિનભાઈ મોદી, તેમના ગામના ભાઈઓ બહેનો, સામાજિક કાર્યકર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે ગામના આગેવાન, ઈમાનદાર વ્યક્તિ અને હિન્દુ મુસ્લિમ એકતાના વિચારક એવા હાજી સુવંત જતનું સન્માન કરવામાં આવ્યું. સ્કૂલના શિક્ષક જયકિશન મકવાણા જેઓના વિદાય માટે સૌએ સ્મૃતિચિહ્ન આપી સન્માનિત કરાયા હતા તેવું શ્રી કલરાવાંઢ પ્રાથમિક શાળા આચાર્ય શ્રી ગોવિંદભાઈ પ્રજાપતિ સાહેબે જણાવેલ હતું તેવું દેસલપર ગામના સામાજિક કાર્યકર જગદીશ દવેએ જણાવ્યું હતું. Story report by Malsi Matang, Nirona.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.